તાલુકા પંચાયતની કચેરીમાં તાલુકા પ્રમુખની ઓફિસમાં તાલુકા પ્રમુખ ન હોવા છતાં પ્રમુખની ખુરશી પર બેસી મહિલા પ્રમુખના પતિ વહીવટ કરતા નજરે પડ્યા. આ સમગ્ર ઘટના સામે આવી છે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતેથી. રેખાબા હરપાલસિંહ રાણા નામની મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે હાલ ફરજ બજાવી રહ્યા છે, પણ તેમની જગ્યાએ તેમના પતિ તેમની ખુરશી પર બેસી વહીવટ કરતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. પત્ની પ્રમુખ તરીકે ચૂંટાઈ છે, પણ પત્નીની જગ્યાએ પતિ પ્રમુખની ખુરશીમાં બેસી વહીવટ કરતા વિડીયોમાં નજરે પડ્યા છે. ત્યારે લીંબડી તાલુકા પંચાયતના મહિલા પ્રમુખની જગ્યાએ તેમના પતિ શાસન કરતા હોવાના આક્ષેપ લાગ્યા છે. સાથે જ પ્રમુખના પતિ અગાઉ પણ ખનીજ અધિકારીઓ સાથે બબાલમાં અને પંચાયતમાં પણ અનેક પ્રશ્ને વિવાદમાં રહ્યા હોવાની વાત સામે આવી છે. ત્યારે આ સમગ્ર મામલે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીની પણ પ્રતિક્રિયા સામે આવી છે.
આખા ગુજરાતની અંદર તમે કોઈ પણ તાલુકામાં જાઓ, કોઈ પણ શહેરમાં જાઓ, કોઈ પણ ગામડે જાઓ, જ્યાં જ્યાં મહિલાઓ ચૂંટાઈને આવી છે, પછી એ સરપંચમાં હોય, તાલુકા પંચાયતની સદસ્ય હોય, જિલ્લા પંચાયતની સદસ્ય હોય કે જિલ્લા પંચાયતની પ્રમુખ હોય કે નગરપાલિકાની પ્રમુખ હોય, 80-90% કિસ્સાઓની અંદર એમના પતિદેવો જ એ સીટ ઉપર બેસી અને બધો જ વહીવટ કરે છે. અને 70-80% કિસ્સાની અંદર એ એમના પત્નીઓની ખોટી સહીઓ પણ કરે છે અને એફએસએલમાં મોકલે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર 30 વર્ષથી ગુજરાતમાં છે અને મહિલા સશક્તિકરણની ખૂબ મોટી મોટી વાતો કરે છે અને એ મોટી મોટી વાતોની અંદર આજે મહિલાઓ ક્યાં છે, મહિલાઓનું દુઃખ દર્દ શું છે, એ ભારતીય જનતા પાર્ટી સમજી શકવાની નથી અને સમજતી પણ નથી.